એક દિવસ એક સાધુનો ઇન્ટરવ્યૂ ચાલી રહ્યો હતો. ન્યુયોર્ક જેવા શહેરમાં એક સાધુનો મોટો પત્રકાર ઇન્ટરવ્યૂ લઈ રહ્યો હતો. પત્રકાર પૂછે છે, સર, તમે છેલ્લા પ્રવચનમાં સંપર્ક એટલે કે કોન્ટેક્ટ અને જોડાણ એટલે કે કનેક્શન પર વાતો કરી હતી, પરંતુ એ વાતો બહુ જ મૂંઝવણમાં મૂકનારી છે. શું તમે આ વાત સમજાવી શકશો? સંન્યાસીએ સ્મિત કર્યું અને તેમણે કંઈક અલગ જ બીજા પત્રકારો સાથે પ્રશ્નો પૂછવાનું ચાલુ કર્યું. આ સંતે પત્રકારને પૂછ્યું કે તમે ન્યુયોર્કમાં રહો છો? પત્રકાર કહે છે, હા. સંન્યાસી કહે છે કે તમારા ઘરમાં કોણ કોણ રહે છે? પત્રકારને લાગ્યું કે સાધુ એનો સવાલ ટાળવાની કોશિશ કરી રહ્યો છે, કારણ કે સાધુનો સવાલ બહુ જ વ્યક્તિગત અને તેણે પૂછેલા સવાલના જવાબથી અલગ હતો. છતાં પણ પત્રકાર બોલ્યો, મારી માં, જે હવે નથી, પિતા છે અને ત્રણ ભાઈઓ અને એક બહેન છે, બધા જ પરણેલા છે. સંન્યાસીએ ચહેરા પર સ્મિત ચલાવી પૂછ્યું, તમે તમારા પિતા સાથે વાત કરો છો? પત્રકાર ચહેરાથી ગુસ્સે થતો લાગ્યો. સંન્યાસીએ ફરી પૂછ્યું કે તમે તમારા પિતા સાથે છેલ્લે ક્યારે વાત કરી હતી? પત્રકારે પોતાના ગુસ્સાને દબાવતા જવાબ આપ્યો, કદાચ એક મહિના પહેલા. સંન્યાસીએ પૂછ્યું, શું તમે ભાઈ બહેન કાયમ મળો છો? તમે બધા જ એક પરિવારની જેમ છેલ્લે ક્યારે મળ્યા હતા? એ સવાલ પર પત્રકારના માથા પર પરસેવો આવી ગયો. ઇન્ટરવ્યુ હું લઉં છું કે આ સાધુ? એવું લાગ્યું જાણે સાધુ પત્રકારનો ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે. એક ઉદાસીભર્યા ઉદ્ગાર સાથે પત્રકાર બોલ્યો, બે વર્ષ પહેલા ક્રિસમસ પર. સંન્યાસીએ ફરી પૂછ્યું, કેટલા દિવસ તમે બધા સાથે રહ્યા? પત્રકાર પોતાની આંખમાંથી નીકળેલા આંસુઓ લૂછતા લૂછતા બોલ્યો, ફક્ત ત્રણ દિવસ. સંન્યાસીએ પૂછ્યું, કેટલો સમય તમે ભાઈ બહેનોએ તમારા પિતાની એકદમ નજીક બેસીને પસાર કર્યો? પત્રકાર હેરાનગી અને શર્મિંદગી અનુભવવા લાગ્યો અને એક કાગળ પર કંઈક લખવા લાગ્યો. આ જોઈ સંન્યાસીએ પૂછ્યું, શું તમે તમારા પિતા સાથે ક્યારેય નાસ્તો કર્યો? બપોરે કે રાત્રે સાથે જમ્યા છો? શું તમે તમારા પિતાને પૂછ્યું છે કે તમે કેમ છો? તેમની તબિયત કેવી છે? માતાના મૃત્યુ પછી તેમનો સમય કેવી રીતે પસાર થઈ રહ્યો છે? સંન્યાસીએ પત્રકારનો હાથ પકડ્યો અને કહ્યું, શરમાશો કે દુખી ના થશો. મને અફસોસ છે, કદાચ મારાથી તમને અજાણતા દુઃખ પહોંચાડ્યું હોય તો, પરંતુ આજ તમારા સવાલનો જવાબ છે. સંપર્ક અને જોડાણ એટલે કે કોન્ટેક્ટ એન્ડ કનેક્શન. તમે તમારા પિતા સાથે ફક્ત સંપર્ક એટલે કે કોન્ટેક્ટમાં છો, પણ તમારું એમની સાથે કોઈ જ કનેક્શન નથી. તમે તેમની સાથે જોડાયેલા જ નથી. You are not connected to him. તમે તમારા પિતા સાથે ફક્ત સંપર્કમાં છો, જોડાયેલા છો જ નહીં.
કનેક્શન હંમેશા આત્માનું હોય છે, હૃદયથી હૃદયનું હોય છે. એક સાથે બેસવું અને ભોજન લેવું, એકબીજાની સાર સંભાળ કરવી, સ્પર્શ કરવો, હાથ મિલાવો, આંખોનો સંપર્ક થવો, કેટલો સમય એક સાથે વિતાવો, આ જરૂરી છે. તમે તમારા પિતા, ભાઈ અને બહેનોના સંપર્કમાં એટલે કે કોન્ટેક્ટમાં છો, પરંતુ તમારું એકબીજા સાથે કોઈ જોડાણ મતલબ કે કનેક્શન નથી. પત્રકારે આંખો લૂછી અને બોલ્યો, મને એક સારો અને અવિસ્મરણીય પાઠ શીખવવા બદલ ધન્યવાદ. સાહેબ, આજે પણ લોકોની આવી જ પરિસ્થિતિ થઈ રહી છે. બધાના હજારો સંપર્ક એટલે કે કોન્ટેક્ટ તો છે, પણ કોઈને એકબીજા સાથે લગાવ કે જોડાણ એટલે કે કનેક્શન નથી. કોઈ જ વિચાર વિમર્શ નહીં. પ્રત્યેક વ્યક્તિ પોતાની નકલી દુનિયામાં ખોવાયેલી છે. એ સંન્યાસી એટલે એ બીજું કોઈ જ નહીં, પરંતુ એ Swami Vivekananda હતા. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો તથા અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.